તો આ તરફ Ahmedabad ના ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં મોડી રાત્રે આગ લાગી. અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતાની સાથે જ ફ્લેટના રહીશો જાગી ગયા અને બૂમાબૂમ કરી. આગથી બચવા લોકો ધાબા પર જતા રહ્યા. ફાયર બ્રિગેડ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા નવ જેટલા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ બસો જેટલા લોકોને સહી સલામત રીતે ધાબેથી રેસ્ક્યુ કરીને બચાવ્યા. આગમાં ઓગણચાલીસ બાઇક અને ત્રણ રિક્ષા બળીને ખાખ થઈ ગયા. માહિતી મુજબ મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ Ahmedabad ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં ભીષણ આગ લાગી છે, જેથી ચીફ ફાયર ઓફિસર તેમજ એડિશનલ ચીફ ફાયર ઓફિસર તમામ અહીં પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડ પહોંચ્યું ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પાર્કિંગમાં રહેલા ટુ વ્હીલર્સ અને રિક્ષા પણ આગની ચપેટમાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવાની શરૂઆત કરી. આગ લાગવાના કારણે સ્થાનિકોની અંદર ખૂબ જ ભય અને ગભરાટ જોવા મળ્યો હતો. ફ્લેટમાં નાના બાળકોથી લઈ અને વૃદ્ધો અને દર્દીઓ પણ હતા. આગનો ધુમાડો બીજા માળ સુધી પહોંચ્યો હતો. લોકો પોતાનો જીવ બચાવવા માટે ધાબા પર દોડી ગયા હતા. તો આગ લાગવાના કારણે આસપાસના લોકો પણ અહીં દોડી આવ્યા હતા.
રાતે અંદાજિત ત્રણ વાગ્યાની ત્રણ વાગતા હતા રાતે, તો એકદમ બ્લેક બ્લેક ધુમાડો આવવા લાગ્યો. લેડીસો અને બચ્ચાઓ બૂમાબૂમ કરવા લાગ્યા. તમને એમ કે કઈ ભૂકંપ કે કઈ આવ્યો છે. દરવાજો ખોલ્યો તો એકદમ કાળું કાળું દેખાયું, કંઈ દેખાય જ ના. તમે બધા ઉપર દોડ મૂકી, ઉપર ગયા. તમે લોક હતું, લોક તોડીને ધાબા પર ગયા તો અમારી જાન બચી છે.
હું દસ દસ વર્ષથી અહીં રહું છું, પણ આ માહોલ કાલે બે અઢી ત્રણ વાગ્યાનો માહોલ છે કે શોર્ટ સર્કિટ થઈ કે કોઈ લગાવવામાં આવી, અમને કોઈ કોઈ પોલીસ રિપોર્ટ છે નહીં. અત્યાર સુધી અમે પોલીસ સ્ટેશન કેસ બી કરેલો છે, પણ કોઈ સુધી આજે સુધી પ્રશાસન આવ્યું નથી. આવી ને અમારી ફેમિલી બીજાના ઘેરે અત્યારે ઇન્વેસ્ટ થઈ ગઈ છે. અમારા ઘર બહાર છોડીને અમે નીકળી ગયા છે. અત્યારે ઘર અમારું પાણી કનેક્શન બધું જ બંધ થઈ ગયું છે, લાઇટ બંધ છે, કનેક્શન બંધ છે, બધું જ તોડમફોડ થઈ ગયું છે. હવે અમારે ક્યાં રહેવું? આ રમજાન પવિત્ર મહિનામાં અમારે ક્યાં જવું, કેના ઘેરે રહેવું? અમે કંટાળી ગયા છે. અમે અમારી જાન બચાવી છે એમ.